ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેએ મુન્દ્રામાં વિકાસના કામોનો વરસાદ વરસાવ્યો. 10 કરોડના કામોનું ખાતમુહૂર્ત. મુન્દ્રા તાલુકાની વસ્તી અને વિસ્તારમાં છેલ્લા એક દાયકામાં કૂદકે ને ભૂસકે વધારો થઈ રહ્યો છે, ત્યારે મહાવીર જયંતિના શુભ દિવસે મુન્દ્રા તાલુકાના વિવિધ ગામોની સુવિધાઓમાં વધારો કરતા અંદાજે 10 કરોડ જેટલા વિકાસ કામોનું ખાતમુહૂર્ત કરીને ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેએ કાળઝાળ ગરમીમાં વિકાસના કામોનો વરસાદ વરસાવીને કલેજાને ઠંડક પહોંચાડી હતી. 939.03 લાખના વિકાસ કાર્યોમાં રતાડિયા ગામના 85 લાખના ખર્ચે વિવિધ 22 કામો, સિરાચા ગામના 75 લાખ, ભદ્રેશ્વર એપ્રોચ રોડ 34 લાખ, લુણી ગણેશ રોડ 27 લાખ, વિરાજત ટેકરી ઉપર સંસ્કૃત પાઠશાલા રોડ પર 5 લાખ તથા સૌથી મોટા અને અગત્યના મુન્દ્રા લુણી વડાલા આરસીસી રોડનું 711.90 લાખના ખર્ચે થનાર કામનું લોકાર્પણ કરાયું. પ્રસંગે તાલુકાના વિવિધ ગામોના સરપંચ, ઉપસરપંચ, કાર્યકર્તાઓ, શુભેચ્છકો ઉપસ્થિત રહીને માંડવી મુન્દ્રા વિસ્તારના લોકલાડીલા ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેનું સન્માન કરી આભારની લાગણી વ્યક્ત કરાઈ. અત્રે ઉલ્લેખનીય છે કે મુન્દ્રા લુણા વડાલા રોડનું કામ થઈ જતા લોકોના સમય અને સંપત્તિની બચત થશે, જેના માટે ધારાસભ્યએ સતત 7 કરોડ જેટલી માતબર રકમ ફાળવીને લોકોના દિલ જીતી લીધા.